નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગકર્તા શાસ્ત્રી અમિત વ્યાસ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ એક એક બે હજાર છવ્વીસ ગુરુવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર ફળ. તો પ્રથમ બારે રાશિઓનું ગોચર ફળ કે તારીખ એક એક બે હજાર છવ્વીસ ગુરુવારનું પંચાંગમાં જોઈએ તો દૈનિક ગોચર ફળ જોઈએ તો કે હા, આ દૈનિક ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળી આધારિત ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. માટે બારે બાર રાશિઓનું શુભાશુભ ફળ જોઈએ, શુભાશુભ અંગ જોઈએ અને શુભાશુભ રંગ જોઈએ. તો કે પ્રથમ આજે ગુરુવાર, એટલે કે ગુરુવારનો દિવસ હોવાથી દેવગુરુ બૃહસ્પતિને સમર્પિત છે, જે જ્ઞાન, ભાગ્ય અને સમૃદ્ધિના કારક માનવામાં આવે છે. આ નવા વર્ષનો પ્રારંભ ગુરુવારથી થતો હોવાથી આજે આ વર્ષ માટે ધાર્મિક અને આર્થિક દ્રષ્ટિએ સકારાત્મક રહેવાની સંભાવના છે. જેથી આપણે બારે બાર રાશિ જોઈએ તો પ્રથમ બાર બાર રાશિમાં પ્રથમ મેષ રાશિ જોઈએ કે મેષ રાશિમાં અલ ઈ કે મેષ રાશિવાળા માટે આજનો દિવસ નવા વર્ષની શરૂઆત ઉત્સાહજનક અને સારી એવી રહી શકે છે. આજે તમારા ભાગ્યનો પણ તમને પૂરેપૂરો સાથ સારો મળી શકે છે. તેમજ તમારા ધાર્મિક કાર્યમાં પણ તમને સારી એવી રુચિ વધી શકે છે. આજે તમારે કોઈ પણ નવી નવી યોજનાઓ કરશો તેમાં પણ તમને સારી એવી સફળતાઓ મળી શકે છે. તો મેષ રાશિવાળા માટેનો શુભ અંક છે નવ અને તેમનો અશુભ અંક છે ત્રણ. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ છે લાલ અને તેમનો અશુભ રંગ છે પીળો. વૃષભ રાશિ જોઈએ, વૃષભ રાશિમાં બવાઉ કે વૃષભ રાશિવાળા માટે કે આજે તમારા સ્વાસ્થ્ય બાબતે તમારે થોડી સાવધાની રાખવી જરૂરી રહી શકે. આજે તમારી વાણી પર તમારે સંયમ રાખવો પણ ખાસ જરૂર છે. આજે તમને કોઈ પણ આધ્યાત્મિક શાંતિ માટેનો પણ સારો એવો અને ઉત્તમ એવો દિવસ છે. તો વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક છે છ અને તેમનો અશુભ અંક છે આઠ. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ છે સફેદ અને તેમનો અશુભ રંગ છે ક્રીમ. મિથુન રાશિ છે કે મિથુન રાશિમાં કચ્છ ગ કે મિથુન રાશિવાળા માટે કે આજે તમને જીવનસાથી સાથેના સંબંધો સારા એવા મધુર બની શકે છે. આજે તમારા વેપારમાં પણ નવી નવી ભાગીદારીના સારા એવા લાભો થઈ શકે છે. તેમજ તમને આજે સામાજિક માન સન્માન તમારું સારું એવું વધી શકે છે. તો મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો પાંચ અને તેમનો અશુભ અંક છે એક. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ છે લીલો અને તેમનો અશુભ રંગ છે આછો પીળો. કર્ક રાશિ જોઈએ કે કર્ક રાશિમાં ડ હ કે કર્ક રાશિવાળા માટે કે આજે તમારી નોકરીમાં વિજય અને પ્રગતિના સારા એવા યોગો છે. આજે તમારા શત્રુઓ તમારાથી પરાજિત થઈ શકે છે. આજે તમને માતૃપક્ષ તરફથી કોઈ સુખદ અને સારા એવા સમાચારો મળી શકે છે. તો કર્ક રાશિવાળા માટેનો શુભ અંક છે બે અને તેમનો અશુભ અંક છે સાત. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ છે ક્રીમ અને તેમનો અશુભ રંગ છે સફેદ. સિંહ રાશિ છે કે સિંહ રાશિમાં મટક સિંહ રાશિવાળા માટે કે આજે તમને સંતાન પક્ષ તરફથી ખુશીઓ સારી એવી મળી શકે છે. તેમજ તમારા રચનાત્મક કાર્યમાં પણ તમને સારી એવી સફળતાઓ મળી શકે છે. આજે તમને કોઈ પણ તમારા પ્રેમ સંબંધો માટે પણ શ્રેષ્ઠ અને ઉત્તમ એવો સારો દિવસ છે. તો સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો એક અને તેમનો અશુભ અંક જોઈએ તો પાંચ. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ છે નારંગી અને તેમનો અશુભ રંગ છે સોનેરી. કન્યા રાશિ જોઈએ કે કન્યા રાશિમાં પઠણ કન્યા રાશિવાળા માટે આજે તમને પારિવારિક સુખ અને શાંતિ સારી એવી જળવાઈ રહેશે. તેમજ તમને જમીન, મકાન કોઈ પણ સંબંધિત કાર્યોમાં સફળતાઓ સારી એવી મળી શકે છે. તેમજ તમને તમારું સારું એવું મન આજે પ્રસન્નતાપૂર્વક સારું રહી શકે છે. તો કન્યા રાશિવાળા માટેનો શુભ અંક છે છ અને તેમનો અશુભ અંક છે બે. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ છે ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ છે સફેદ. તુલા રાશિ જોઈએ કે તુલા રાશિમાં રત કે તુલા રાશિવાળા માટે કે આજે તમને સાહસ અને પરાક્રમમાં સારો તમારો વધારો થઈ શકે છે. તેમજ તમારા ભાઈ બહેનોનો પણ તમને સહયોગ સારો એવો આજે મળી શકે છે. આજે તમારા કોઈ પણ ટૂંકા પ્રવાસનું આયોજન કરશો તો ટૂંકા પ્રવાસનું આયોજન સારું અને સફળ પ્રાપ્ત થઈ શકે છે. તુલા રાશિવાળા માટેનો શુભ અંક છે સાત અને તેમનો અશુભ અંક છે આઠ. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ છે આસમાની અને તેમનો અશુભ રંગ છે પીળો. વૃશ્ચિક રાશિ જોઈએ કે વૃશ્ચિક રાશિમાં ન યક વૃશ્ચિક રાશિવાળા માટે કે આજે તમારી આર્થિક સ્થિતિ ખૂબ અને સારી એવી મજબૂત થઈ શકે છે. આજે તમારા પરિવારમાં પણ આનંદનું ખુશ માહોલ વાતાવરણ રહી શકે છે. તેમજ તમારા રોકાણ કાર્ય કરવા માટે પણ આજનો ઉત્તમ અને સારો એવો દિવસ અનુકૂળ રહી શકે છે. તો વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો નવ અને તેમનો અશુભ અંક છે બે. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ છે મરૂન અને તેમનો અશુભ રંગ છે કેસરી. ધન રાશિ જોઈએ, ધન રાશિમાં ભ ફ ઢ ધન રાશિવાળા માટે કે આજે તમારા આત્મવિશ્વાસ સારો વધી શકે છે. તેમજ તમારા સમાજમાં પણ તમારી પ્રતિષ્ઠા સારી એવી વધી શકે છે. આજે તમને કોઈ પણ નવું કાર્ય શરૂ કરવા માટે જઈ રહ્યા છો તો આજનો દિવસ અત્યંત અને શુભ એવો ફળદાયી રહી શકે છે. ધન રાશિવાળા માટેનો શુભ અંક છે ત્રણ અને તેમનો અશુભ અંક છે નવ. ધન રાશિવાળા માટેનો શુભ રંગ છે પીળો અને તેમનો અશુભ રંગ છે કેસરી. મકર રાશિ જોઈએ કે મકર રાશિમાં ખ જ મકર રાશિવાળા માટે કે આજે તમને આવક કરતા થોડું ખર્ચનું પ્રમાણ વધી શકે છે. આજે તમે કોઈ પણ વિદેશી વેપાર સાથે જોડાયેલા લોકોને પણ સારો એવો લાભ થઈ શકે છે. તેમજ તમારે આજે થોડી એવી ધીરજ રાખવી જરૂરી છે. તો મકર રાશિવાળા માટેનો શુભ અંક છે આઠ અને તેમનો અશુભ અંક છે ચાર. મકર રાશિવાળા માટેનો શુભ રંગ છે કાળો અને તેમનો અશુભ રંગ છે ઘેરો બ્લુ. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગ સ સ સ કુંભ રાશિવાળા માટે કે આજે તમને આવકના નવા નવા સ્ત્રોતો સારા એવા ખુલી શકે છે. તેમજ તમારે કોઈ પણ ઈચ્છિત સફળતા સારી એવી મળે તો તમારું મન સારું એવું પ્રસન્ન રહી શકે છે. તેમજ તમારા મિત્રો સાથે પણ આજે મનોરંજક સમય તમે સારો એવો વિતાવી શકો છો. તો કુંભ રાશિવાળા માટેનો શુભ અંક છે ચાર અને તેમનો અશુભ અંક છે છ. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ છે જાંબલી અને તેમનો અશુભ રંગ છે વાદળી. મીન રાશિ જોઈએ કે મીન રાશિમાં દ ચ જ કે મીન રાશિવાળા માટે કે આજે તમને કાર્યક્ષેત્રે સારી એવી તમારી પ્રગતિ થઈ શકે છે. આજે તમારા પિતા અને વડીલોના આશીર્વાદ તમને સારા એવા ફળદાયી નીવડી શકે છે. આજે તમારા કોઈ પણ સરકારી કામકાજમાં પણ સારી એવી સફળતાઓ મળી શકે છે. તો મીન રાશિવાળા માટેનો શુભ અંક છે ત્રણ અને તેમનો અશુભ અંક છે સાત. મીન રાશિવાળા માટેનો શુભ રંગ છે પીળો અને તેમનો અશુભ રંગ છે સુવર્ણ એટલે કે સોનેરી. તો આજનો ખાસ ઉપાય જોઈએ તો કે આજે નવા વર્ષના પ્રથમ દિવસે એટલે કે ગુરુવારના ભગવાન વિષ્ણુ એટલે કે લક્ષ્મીનારાયણ મંદિરે જઈ દર્શન કરવા, લક્ષ્મીનારાયણ મંદિરે જઈ ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો યથાશક્તિ જાપ કરો અથવા જેમ કે પીળી વસ્તુઓ તમે ત્યાં ચડાવો અથવા કોઈને દાનમાં આપો, ચણાની દાળ, પીળું કાપડ, કેળા છે એનું દાન કરો તો તમને અત્યંત ફાયદો અને શુભ પરિણામ સારું એવું મળી શકે છે. તો આ નવા વર્ષ બે હજાર છવ્વીસની તમને તમારા પરિવારને શુભ શુભ શુભેચ્છાઓ. તો હા, ખાસ નોંધ કે આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આપવામાં આવેલું છે. તમારી વ્યક્તિગત જન્મ કુંડળી ગ્રહોની સ્થિતિમાં આ ફળમાં ફેરફાર કરી શકે છે. માટે કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તો માટે એક બે હજાર છવ્વીસ ગુરુવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો હવે આપણે તારીખ એક એક બે હજાર છવ્વીસ ગુરુવારનું પંચાંગ જોઈએ તો પંચાંગમાં વિક્રમ સંવત બે હજાર બ્યાસી પોષ માસ શુક્લ પક્ષ સૂર્યોદય જોઈએ તો આજનો સૂર્યોદય છે સાત કલાક ઓગણીસ મિનિટનો. સૂર્યાસ્ત જોઈએ તો આજનો સૂર્યાસ્ત છે અઢાર કલાક સાત મિનિટનો. તિથિ જોઈએ તો આજે તિથિ છે તેરસ તિથિ બાવીસ કલાક બાવીસ મિનિટ સુધી, ત્યાર પછી ચૌદસ. નક્ષત્ર જોઈએ તો આજે નક્ષત્ર છે રોહિણી નક્ષત્ર બાવીસ કલાક અડતાલીસ મિનિટ સુધી, ત્યાર પછી મૃગશીર્ષ નક્ષત્ર. યોગ જોઈએ તો યોગ છે શુભ યોગ સત્તર કલાક બાર મિનિટ સુધી, ત્યાર પછી શુક્લ યોગ. તો હવે કરણ જોઈએ તો કરણ છે કૌલવ કરણ બાર કલાક પાંચ મિનિટ સુધી, ત્યાર પછી તૈતિલ કરણ બાવીસ કલાક બાવીસ મિનિટ સુધી, ત્યાર પછી ગરકરણ. તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવશે વૃષભ રાશિ, બ વ ઉ. તો નમસ્કાર મિત્રો, આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.